દમણ-દીવની 4 વર્ષની દેવાંશી બિષ્ટે 12 મીટરની સ્વિમિંગ એક જ શ્વાસે 25.40 સેકન્ડમાં પૂર્ણ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ મેળવ્યું. નાની ઉંમરે રાષ્ટ્રીય સ્તરે ઓળખ મેળવી IBR અચીવરનું બિરુદ પ્રાપ્ત કરતા પરિવાર અને પ્રદેશનું નામ રોશન કર્યું. દમણ દીવની રહેવાસી અને કોસ્ટગાર્ડ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીની દેવાંશી બિષ્ટે પોતાની અદ્ભુત કુશળતા અને શિસ્તને કારણે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. માત્ર 4 વર્ષ અને 11 મહિનાની ઉંમરે તેણીએ 25.40 સેકન્ડમાં એક જ શ્વાસમાં 12 મીટર સ્વિમિંગ કરીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા. આ રેકોર્ડ 5 નવેમ્બર 2025ના રોજ સત્તાવાર રીતે પુષ્ટિ આપવામાં આવી હતી અને તેણીને IBR અચીવરનું બિરુદ આપવામાં આવ્યું હતું. દમણ ક્લબનો સહયોગ, સ્વિમિંગ કોચ પ્રેમ સોલંકીના માર્ગદર્શન અને તેના માતા પિતાનો સતત સમર્થન સાથે બાળકીએ સિદ્ધિ પ્રાપ્ત કરી નામ રોશન કર્યું હતું. દેવાંશી બિષ્ટની સિદ્ધિ માત્ર તેના કૌશલ્ય અને સમર્પણનો પુરાવો નથી, પરંતુ દમણ દીવ અને દાદરાનગર હવેલી માટે પણ ગર્વની વાત છે. આટલી નાની ઉંમરે રાષ્ટ્રીય સ્તરે ઓળખ મેળવવી તેના ઉજ્જવળ ભવિષ્ય તરફ ઇશારો કરે છે અને દર્શાવે છે કે યોગ્ય માર્ગદર્શન, સમર્થન અને પરિવાર યુવા પ્રતિભાને નવી ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદ કરી શકે છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.